નમસ્કાર મિત્રો, 18મી મે એટલે કે આપણે ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડેની ઉજવણી કરીએ છીએ, ત્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી પાસે પણ એક સરસ મજાનું સંગ્રહાલય છે. યુનિવર્સિટીમાં સંગ્રહાલય? હા, યુનિવર્સિટી એટલે કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જ્યારથી શરૂ થઈ, જે કેમ્પસની વાત હતી ત્યારથી, તો એમણે જે જે કંઈ પણ ઉપલબ્ધિઓ હાંસલ કરી છે, જે જે સફળતા મેળવી છે, તો એ બધી જ બાબતો માટેનું એક સરસ મજાનું દર્શનાલય બનાવ્યું છે કે જે આપણે મ્યુઝિયમ કહી શકીએ. તો આજે આપણી સાથે ડૉક્ટર વિજય સાવલિયા સાહેબ આપણી સાથે છે અને આપણે એમની પાસેથી માહિતી મેળવશું કે આ દર્શનાલય શું છે અને કઈ રીતે આપણે આ મ્યુઝિયમ ડેની ઉજવણી કરી રહ્યા છીએ અને આપણે ફાર્મર્સને આજના દિવસે આપણા આ પ્રદર્શનાલય વિશે કેવી રીતની માહિતી આપશું, શું છે આ પ્રદર્શનાલયમાં અને કેવી કેવી માહિતી ખેડૂતોને મળી શકશે એ વિષયની ચાલો આપણે સાહેબ પાસેથી માહિતી મેળવીએ. સાહેબ, આપનું સ્વાગત છે અને ખાસ ખેડૂત મિત્રોને જણાવો કે આજે મ્યુઝિયમ ડે છે, સાથે સાથે આપણે કૃષિ યુનિવર્સિટી આ મ્યુઝિયમ ડે ઉપર આપણે એમને આપણું દર્શનાલય બતાવીએ છીએ, તો દર્શનાલય વિશેની માહિતી આપ આપજો. તો ચાલો આપણે કૃષિ પ્રદર્શનાલયની મુલાકાત લઈએ.
હવે 18મી મે છે એ મ્યુઝિયમનો દિવસ ગણાય છે, એટલે આપણે અત્યાર સુધીમાં યુનિવર્સિટી દ્વારા જે કંઈ પ્રોગ્રેસ થયો છે, જે કંઈ નવીન ટેકનોલોજી અને પદ્ધતિઓ વિકસાવી છે, એ આ મ્યુઝિયમની અંદર પ્રદર્શિત કરવામાં આવે છે. ઉપરાંત સમયાંતરે જે જે નવી પાકની પદ્ધતિઓ, વેરાયટીઓ જે કંઈ આવતું જાય, નવું સંશોધન થતું જાય, એ બધું જ આની અંદર આપણે પ્રદર્શિત કરેલ છે. આ ઉપરાંત શિક્ષણને લગતું જે કંઈ આપણા વિદ્યાર્થીઓને કોઈ એવોર્ડ મળે અથવા તો શિક્ષણને લગતું પણ જે કંઈ બાબતો છે એ પણ આપણે પ્રદર્શિત કરી છે. એટલે આ જે કૃષિ દર્શનાલય છે એની મુલાકાત ખેડૂતો, વિદ્યાર્થીઓ, બીજા લાગુ જે વ્યવસાયકારો છે અને બહારથી જે અધિકારીઓ આવે છે એ મુલાકાત લઈ અને માહિતી મેળવી રહ્યા છે. હવે આની અંદર છે ને આપણે ટોટલ દર્શનાલયની અંદર 9 કક્ષ બનાવ્યા છે અને એમાં થોડા વિષયવાર આપણે દરેક વસ્તુઓ, પદ્ધતિઓ અને ટેકનોલોજીને પ્રદર્શિત કરી છે. તો આ જે પહેલો રૂમ છે, પહેલો કક્ષ છે, એની અંદર ખાસ આપણા જે મુખ્ય પાકો છે, મગફળી, કપાસ, ઘઉં, કઠોળ, એ બધા જ પાકોની જુદી જુદી જે સુધારેલી જાતો છે એની વિગતો અહીં પ્રદર્શિત કરી છે. એમના નમૂના પણ મૂકેલા છે અને એમનું આખો ઇતિહાસ પણ બતાવ્યો છે અને કેટલું ઉત્પાદન મળે દરેક વેરાયટીમાં, દરેક જાતમાં એ કેટલું ઉત્પાદન મળે એ પણ આપણે પ્રદર્શિત કર્યું છે. એટલે જ્યારે મુલાકાતીઓ અહીંયા આવે ત્યારે આ નમૂના, મગફળી હોય તો મગફળીના નમૂના જોઈ શકે, એની અંદર કેવું એનો જે પોડ છે એટલે કે એનું દોરડું કેવું સાઇઝનું થાય છે એ પણ જોઈ શકે અને પાછળ જે ચાર્ટ બતાવ્યા છે એની અંદર એમનું ઉત્પાદન પણ લખેલું છે, તો એનું ઉત્પાદન પણ કેટલું મળી શકે એટલે એ લોકો નિર્ણય લઈ શકે. આ ઉપરાંત જ્યારે જ્યારે નવી વેરાયટી આપણી આવતી જાય ત્યારે આપણે એની અંદર એને મૂકતા હોય છે, એના નમૂના મૂકતા હોય છે, જેથી કરીને ખેડૂત મિત્રો જોઈ શકે. આવી જ રીતે ધારો કે ઘઉંની જે જુદી જુદી જાતો છે અને આપણે જે શ્રી અન્ન એટલે કે મિલેટનું એક વર્ષ 2023માં આપણે ઉજવણી કરી, ઇન્ટરનેશનલ મિલેટ યર, અને એને કારણે આપણે જે કાર્ડિયોવેસ્ક્યુલર ડિઝીઝના જે પ્રશ્નો એમ કહે છે કે એનાથી ઘટે છે, તો એ પણ આપણે બધી જ જે મિલેટ છે, જુવાર છે, વરી છે, સાંબો છે, એવા દરેકના નમૂના મૂક્યા છે, જેથી કરીને મુલાકાતીઓની વિગત મેળવે અને એની ખેતી પદ્ધતિ તરફ વળે અને લોકો એનો ઉપયોગ કરતા થાય. હવે આપણે અત્યારે કૃષિ દર્શનાલયનો રૂમ નંબર 2 એટલે કે કક્ષ નંબર 2માં છીએ. આ કૃષિ રસાયણ અને આખું જે આબોહવા પરિવર્તનને લગતા વિષયો આની અંદર છે અને એ પ્રમાણે આપણે ખેતી કરી શકીએ. તો આની અંદર ખાસ અગત્યની બાબતો હોય છે કે જમીનનો નમૂનો ખેડૂત મિત્રો લઈ અને એ પ્રમાણે જો એ પોતાના ખાતરો આપે તો સારી આવક અને ખર્ચ ઘટે છે. તો એની પદ્ધતિ પણ અહીંયા આપણે બતાવેલી છે કે જમીનનો નમૂનો કઈ લઈ શકાય, કઈ રીતે લઈ શકાય. આ ઉપરાંત એની આપણે યુટ્યુબ ચેનલ ઉપર પણ મૂકેલી છે વિગત યુનિવર્સિટીની, તો એમાંથી માહિતી મેળવી શકે. આ ઉપરાંત આપણા સૌરાષ્ટ્રની જુદી જુદી જે જમીનો છે એ કઈ રીતની જમીનો છે, તેમજ આ કોઈ પણ પોષક તત્વોની ઉણપ હોય તો પાંદની અંદર કેવા ચિહ્નો આવે એના માટેનો ચાર્ટ બનાવ્યો છે. જ્યારે મુલાકાતીઓ ખેડૂત મિત્રો અહીંયા આવે તો એની ફોટોગ્રાફ લઈ શકે અને પોતાના ખેતરમાં આવા ચિહ્નો દેખાય તો એ પ્રમાણે ખાતરો કયા પ્રકારના રાસાયણિક ખાતરો અથવા તો સૂક્ષ્મ તત્વો આપવા એ નક્કી કરી શકે છે. હવે અત્યારે જે ખેડૂત મિત્રો પાસે છે એ ખેતી ખૂબ નાની થતી જતી હોય છે, ત્યારે કોઈ એક પાકમાંથી આવક એ મેળવી ન શકે, પૂરતી મેળવી ન શકે અને આખું વર્ષ રોજગારી પણ ન મળે. એના માટે આ જે સંકલિત કૃષિ પદ્ધતિનો જે કન્સેપ્ટ છે એ ખૂબ જ અગત્યનો છે. તો એની અંદર આપણે ખેતીવાડીના પાકો, મુખ્ય પાકો, બાગાયતી પાકો છે, શાકભાજીના પાકો છે, આ ઉપરાંત પશુપાલન છે અને જુદી જુદી જે રિન્યુએબલ એનર્જી છે એ દરેક વસ્તુને, પોલ્ટ્રી છે જે વિસ્તારમાં લાગુ પડતું હોય, આ બધું જ કરી અને એક ખેતીનો સમન્વય કરે તો આખું વર્ષ એને રોજગારી અને ખૂબ સારી આવક મેળવી શકાય છે. કૃષિ દર્શનાલયના આપણે રૂમ નંબર 3ની અંદર છીએ. હવે એની અંદર આ જે રૂમ છે એ સ્પેશિયલી પાક સંરક્ષણ માટેનો છે, એટલે કે જુદા જુદા જે રોગ જીવાત આવે છે પાકની અંદર, તો એને કેવી રીતે આપણે તેનું નિયંત્રણ કરી શકીએ. તો જ્યારે મુલાકાતીઓ અહીંયા આવે ત્યારે દાખલા તરીકે કપાસમાં ગુલાબી ઈયળનું નિયંત્રણ કેવી રીતે થાય અથવા તેનું નુકસાન કેવી રીતે થાય, તો એની વિગતો અહીંયા આપી છે. એવી રીતે રીંગણની પણ વિગત આપી છે. આ ઉપરાંત યુનિવર્સિટીની જે જુદી જુદી બાયો પ્રોડક્ટ છે એ પણ અહીંયા એના નમૂના મૂક્યા છે, એટલે જે જે ખેડૂત મિત્રોને રસ હોય તે પોતાની રીતે ખરીદી કરી શકે છે. આ ઉપરાંત શિક્ષણ માટેના જે જુદા જુદા બટરફ્લાયના જુદા જુદા સ્ટેજ હોય છે એ પણ ત્યાં બતાવવામાં આવ્યા છે, એટલે વિદ્યાર્થીઓ પણ જોઈ શકે અને ખેડૂત મિત્રોને પણ રસ પડે તો એ જોઈ શકે છે કે કોઈ પણ ફુદ્દા હોય અથવા તો જે પતંગિયા હોય તો એના કઈ રીતના જુદા જુદા સ્ટેજ હોય છે, તો એ આમાંથી માહિતી મેળવી શકે. હવે જ્યારે ખેડૂત મિત્રો પાક સંરક્ષણ માટે દવાઓ, જંતુનાશક દવાઓ છાંટતા હોય ત્યારે ઘણી વખત એમને ઝેરી અસર થતી હોય છે, તો ખાસ કરીને એને કયા પ્રકારનું એને પ્રોટેક્શન લેવું જોઈએ, તો એના માટેનો જે એપ્રોન છે, માસ્ક છે, કેપ છે અને શૂઝ છે, ઇવન ગ્લોવ્સ પણ એને પહેરવા જોઈએ, જેથી કરીને જે માઇનર ઇફેક્ટ થતી હોય એના બોડીમાં જંતુનાશક દવાઓની, તો એ એનો કંટ્રોલ કરી શકાય, એને નુકસાન ન કરે. એટલા માટે ખાસ જે એક આનું મોડેલ બનાવ્યું છે કે જેથી કરીને એ મિત્રો અપનાવતા થાય. આપણે કૃષિ દર્શનાલયના રૂમ નંબર 4ની અંદર છે અને આ રૂમ છે એ બાગાયત વિભાગ માટેનો છે અને બાગાયતની જે પદ્ધતિઓ અને એની ઉત્પાદનો છે એની વિગત આમાં દર્શાવવામાં આવી છે. તો ખાસ આપણો જે વિસ્તાર છે એ કેરીનો છે, ખાસ કરીને કેસર કેરી. આ ઉપરાંત જુદા જુદા પ્રકારની કેરીઓ હોય છે, દાખલા તરીકે તોતાપુરી છે, જમાદાર છે, આમ્રપાલી, દશેરી, કેસર, આ બધા જ પ્રકારની કેરીઓના જે મોડેલ છે એ અહીંયા મૂકવામાં આવ્યા છે, જેથી કરીને મુલાકાતીઓ તેની વિગત મેળવી શકે કે આનું શેપ કેવો હોય છે, આનો કલર કેવો હોય છે એ પણ મેળવી શકે. આ ઉપરાંત પપૈયાની, કેળાની, સીતાફળની જે જુદી જુદી જાતો આપણે તૈયાર કરી છે એમની વિગતો પણ અહીંયા બતાવવામાં આવી છે. આ સૌરાષ્ટ્ર વિસ્તાર છે, આપણે વાત કરીએ એમ કેસર કેરીનો વિસ્તાર છે, તો કેસર કેરીનો આખો જે ઇતિહાસ છે એ પણ અહીંયા બતાવવામાં આવ્યો છે. અને ત્યાર પછી કેસર કેરીના વાવેતરની અંદર જુદી જુદી જે પદ્ધતિઓ છે, આધુનિક પદ્ધતિઓ, એની વિગત પણ અહીંયા આપવામાં આવી છે. આ ઉપરાંત કોઈને હાઈટેક અને હાઈ વેલ્યુ ક્રોપની કોઈ ખેતી કરવી હોય તો ગ્રીન હાઉસમાં જરબેરાની ખેતી છે, ત્યાર પછી ડ્રેગન ફ્રૂટની ખેતી છે, એના ફોટોગ્રાફ્સ અને એની વિગતો અહીંયા આપણે પ્રદર્શિત કરવામાં આવી છે.
હવે જે આપણે બાગાયતી પાકો હોય, ફળ પાકો હોય છે અથવા તો શાકભાજી હોય છે, તો એમાંથી આપણે વધુમાં વધુ કેમ વળતર મળે, એ મૂલ્યવર્ધન તેનું કરી શકીએ, એના માટે આપણે વિદ્યાર્થીઓને પણ પ્રેક્ટિકલમાં બાગાયત વિભાગની અંદર શીખવવામાં આવે છે કે તેમાંથી કેવી રીતે જામ, જેલી, ચટણી બનાવી શકાય. તો આ એના નમૂના છે અને વિદ્યાર્થીઓ આવી પ્રેક્ટિસ પ્રેક્ટિકલમાં કરતા હોય છે અને ખેડૂત મિત્રોને પણ રસ પડે એટલા માટે આપણે અહીંયા જુદા જુદા નમૂનાઓ જુદા જુદા ફળોમાંથી બનાવી અને પ્રદર્શિત કરવામાં આવેલા છે.
અલગ અલગ કક્ષોની જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે સાહેબે આપણને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. સાથે સાથે આ દર્શનાલય ખરેખર એટલું રુચિકર છે કે જે લોકો આવે છે એને ખૂબ જ ગમે છે, કારણ કે ઝીણી ઝીણી બાબત જે છે અહીંયા આગળ બતાવવામાં આવી છે. અને આજે ખાસ આ મ્યુઝિયમ ડેની જ્યારે વાત થતી હોય ત્યારે આપણે જે ઈ કક્ષમાં આવ્યા છીએ ત્યાં આગળ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની ઉપલબ્ધિમાં એ લોકો કેળાની અંદર ટિશ્યુ કલ્ચર જે છે એ કરે છે. સાથે સાથે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની આપણે ફૂડ લેબ જે છે એ પણ બહુ જોરદાર છે. અને આ કક્ષની અંદર આપણને ઔષધીય પાકો, આપણે રેગ્યુલર પાકો સાહેબે આપણને વાત કરી કે આપણે તેલીબિયા પાકો વાવીએ છીએ, આ ઉપરાંત આપણે અનાજ વાવીએ છીએ, શ્રીઅન્નનું વાવેતર થાય છે, કઠોળ પાકનું વાવેતર થાય છે. આ ઉપરાંત યુનિવર્સિટીની જે સંશોધિત થયેલી જાતો જે છે એ પણ આપણને બતાવવામાં આવી છે, કયા કયા ફર્ટિલાઇઝર્સનો ઉપયોગ કરવામાં આવે છે, કીટકશાસ્ત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે. આ ઉપરાંત અહીંયા આપણને ઘણી બધી જમીનની પણ માહિતી આપવામાં આવી અને બાગાયત પાકોની હમણાં જ તમને માહિતી મળી આગલા કક્ષમાં. હવે આ કક્ષની અંદર સાહેબ આપણને ઔષધિ પાકોની વાત કરશે કે આપણે ઔષધીય પાકો વાવીને પણ ખેતી કરી શકીએ છીએ. અને ઘણા ખેડૂતો કૃષિ યુનિવર્સિટીના એવા છે કે જે લોકોએ આ ખેતી કરી છે અને એ ખેતીની અંદર એ સફળ થયા છે અને ખૂબ સારી સારી એવી આવક પણ મેળવી છે. તો સાહેબ, તમે આ કક્ષમાં શું વિશેષ છે બાબત એ તમે ખેડૂત મિત્રોને જણાવો.
ઔષધીય પાકોના નમૂના પણ અહીંયા પ્રદર્શિત કર્યા છે, એટલે ખેડૂત મિત્રો એ જોઈ શકે અને એમાંથી વિગતવાર માહિતી મેળવી શકે. હવે આપણી જે યુનિવર્સિટીની નવી નવી પદ્ધતિઓ છે અને ટેકનોલોજી ખેડૂતો સુધી પહોંચાડવા માટે આપણે જુદા જુદા કેન્દ્રો કામ કરે છે, વિસ્તરણના કેન્દ્રો, જેને આપણે કૃષિના વિસ્તરણ યાત્રાધામો કહી શકીએ. તો એવા જુદા જુદા આપણા દરેક જિલ્લાની અંદર કૃષિ વિજ્ઞાન કેન્દ્રો છે, એની વિગત અહીંયા આપેલી છે. તરઘડિયા, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, પીપળિયા, મોરબી, આ દરેક જિલ્લાની અંદર જે આપણા કૃષિ વિજ્ઞાન કેન્દ્રો છે અને એ તાલીમ અને નિદર્શન દ્વારા માહિતી ખેડૂતોને આપતા હોય છે, એની વિગત આપેલી છે. અને કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય છે એની વિગત પણ અહીંયા આપેલી છે કે કૃષિ મહોત્સવ છે, પ્રદર્શન છે, તાલીમ કાર્યક્રમો છે, ક્ષેત્રીય તાલીમ ગોઠવતા હોય છે, વિસ્તરણ અધિકારીઓને તાલીમ આપતા હોય છે, ફિલ્મ શો, પ્રદર્શન, આ દરેક પ્રક્રિયાઓ દ્વારા આપણે ખેતીની પદ્ધતિઓ છે એ ખેડૂતો સુધી પહોંચાડતા હોય છે. અને આ કૃષિ યાત્રાધામો એટલે કે કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા આપણે આ માહિતી ખેડૂતો સુધી પહોંચાડીએ છીએ. હવે આપણે જે વાત કરી તે સંકલિત કૃષિ પદ્ધતિ, એ પણ જરૂરી છે. તો એની અંદર પશુપાલન અગત્યનું છે. તો આ પશુપાલન માટેનો આ જે રૂમ નંબર 6 છે એની અંદર એની તમામ વિગતો આપી છે. તો ખાસ એમાં જે ખાસ પોઈન્ટ ઓફ એટ્રેક્શન તરીકે આપણો જે કાઠિયાવાડી ઘોડો છે, ગીર ગાય છે, જાફરાબાદી ભેંસ છે અને એના બચ્ચાઓ અને કેવી રીતે જન્મ થાય એના જુદા જુદા અંદર નાના સેમ્પલ મૂકેલા છે, એટલે વિદ્યાર્થીઓ અને ખેડૂતો અને એમાં રસ પડે અને માહિતી મેળવી શકે. હવે આપણે જે રૂમ નંબર 7 છે એની અંદર આખો ફિશરીઝ વિભાગ માટેનો આપેલો છે. તો સૌરાષ્ટ્રનો આપણો જે દરિયા કિનારો છે એ મોટાભાગે ફિશ ફાર્મિંગ સાથે જોડાયેલો છે અને જુદા જુદા પ્રકારની જે ફિશિસ છે, માછલીઓ છે, એની વિગતો અહીંયા જુદા જુદા નમૂના રૂપે અને ચાર્ટ દ્વારા પદ્ધતિ પ્રદર્શિત કરવામાં આવેલ છે. રૂમ નંબર 8માં આપણે કૃષિ દર્શનાલયના રૂમ નંબર 8માં છીએ અને એની અંદર ખાસ જે કૃષિ ઇજનેરીમાં જે સંશોધનો થયા છે એની વિગતો પ્રદર્શિત કરવામાં આવી છે. તો અહીંયા જુદા જુદા પ્રકારના જે સાધનો છે, ઇમ્પ્લિમેન્ટ્સ છે, એની વિગતો છે. ઇમ્પ્લિમેન્ટ અથવા તો મશીનરી અંદર શું હોય છે એની પણ વિગતો આપી છે, જેથી કરીને વિદ્યાર્થીઓ અને બીજા મુલાકાતીઓને એની માહિતી મળે. ડ્રીપ ઇરિગેશનની પદ્ધતિઓ છે. આ ઉપરાંત એક ઇન્ટિગ્રેટેડ મોડલ અને પાણીનો સંગ્રહ કેવી રીતે કરી શકાય એની પણ અહીંયા વિગતો આપેલી છે. આ ઉપરાંત જે રિન્યુએબલ એનર્જી છે એમાંથી આપણે શું કરી શકીએ એના માટેની જે અલગ અલગ મોડેલ્સ અહીંયા મૂકવામાં આવેલા છે. અહીંયા આપણે એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું પણ મોડેલ મૂકેલું છે, જેની અંદર આપણે જમીનને લેવલિંગ કરવાની હોય અથવા તો રિન્યુએબલ એનર્જીનો કેવી રીતે ઉપયોગ કરી શકાય, એટલે એકદમ આધુનિક જે એના કન્સેપ્ટ છે એ એક મોડેલમાં મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત જે આધુનિક મશીનરી છે કે કેવી રીતે આખું કોમ્પ્યુટરાઇઝ બેઝ ઉપર કોઈ ખેતીના કામ થઈ શકે એના મોડેલ પણ અત્રે મૂકવામાં. આ મ્યુઝિયમ ડે છે ત્યારે આપણે મ્યુઝિયમની અંદર આપણે વાત કરી હતી એમ જૂની જે પદ્ધતિઓ છે, જૂની સાધનો છે, એને પણ એના ફોટા રૂપે આપણે ચાર્ટમાં મૂકવામાં આવ્યા છે. દાખલા તરીકે ખેતીના જુદા જુદા જે ઓજારો હતા વર્ષો પહેલાં કે પ્રકારના હતા અને હવે આપણે ક્યાં પહોંચ્યા છીએ એની વિગતો અહીં બતાવેલી છે. તો અલગ અલગ પ્રકારના જે ખેતીના સાધનો છે, પાવડા છે કે બફલર છે કે ત્રણ ભાગ્યું છે કે વાક્યું છે કે લુનિયા છે, એ કેવા હતા એ નવી પેઢીને ખબર પડે એના માટે આપણે અહીંયા મૂક્યા છે અને એને ચાર્ટ રૂપે પ્રદર્શિત કરેલા છે. હવે આખું જે આપણું ટ્રેક્ટર હોય કે કોઈ પણ એન્જિન હોય તો અંદર કેવી રીતે કામ કરતું હોય એ પણ ઘણી વખત બધાને રસ જાગતો હોય પણ બધા જોઈ ન શકતા હોય, તો આપણે એનો અંદરનો વિભાગ કેવો હોય છે, અંદર મશીનરી કેવી રીતે કામ કરતી હોય છે એ અહીંયા આપણે એને બતાવેલી છે અને એને આપણે વિદ્યાર્થીઓ અંદરની મશીનરી જોઈ શકે, ખેડૂત મિત્રોને પણ રસ પડે તો એ અંદરના ગિયરિંગ સિસ્ટમ કેવી રીતે કામ કરતી હોય છે ટ્રેક્ટરમાં કે બીજા સાધનોમાં, એ આની માહિતી આમાંથી મેળવી શકે છે. કૃષિ ઇજનેરીની અંદર ખાસ જે રિન્યુએબલ એનર્જીનું કામ થતું હોય છે તો એની અંદર એના અલગ અલગ પ્રકારની રિન્યુએબલ એનર્જીનો આપણે કેવી રીતે ઉપયોગ કરી શકાય અને એમાં કયા સંશોધન થયા છે, તો એની અહીંયા વિગતો આપી છે. સોલાર પાવરની વાત છે, સોલાર સ્ટ્રીટ લાઇટ છે, બાયોગેસ પ્લાન્ટ એકદમ કેમ સારી રીતે કામ એમની પાસેથી લઈ શકે એ પણ બતાવેલું છે. બાયોમાસ ગેસિફાયર છે, બાયોડીઝલ છે અને વિન્ડ એનર્જી કે પવન ઉર્જા, એની વિગતો અહીંયા આપેલી છે, તો બધા પોતાની રીતે વિગતથી માહિતી મેળવી શકે. કૃષિ ઇજનેરી દ્વારા જુદી જુદી રિન્યુએબલ એનર્જી જે વિકસાવવામાં આવેલી છે, જુદી જુદી જે ટેકનોલોજી વિકસાવવામાં આવેલી છે એની વિગત આપી છે. તો શાકભાજી અને ફળ પાકોનું જે પરિવહન થઈ ત્યારે એમાં કોઈ નુકસાન ન થાય એના માટેના જુદા જુદા પ્રકારના પ્લાસ્ટિક બ્લોક્સ પણ ડેવલપ કરવામાં આવેલા છે. પોલિકમ શેડ નેટ હાઉસ છે, તરબૂચ, ટમેટા વગેરે માટે મલ્ચિંગ ટેકનોલોજી, જેથી કરીને સારું ઉત્પાદન મેળવી શકાય છે. સોલરાઇઝેશન ટેકનોલોજી છે. આ ઉપરાંત એગ્રી વોલ્ટેજ પ્રણાલી, આ બધી જ વિકસાવેલી પદ્ધતિઓને ચાર્ટ દ્વારા બતાવવામાં આવી છે, તો એનાથી માહિતી મેળવી શકે છે. હવે આપણે આ રૂમ નંબર 9ની અંદર છીએ. આ આખો કૃષિ શિક્ષણ અને લગતો રૂમ છે. એની અંદર કૃષિ યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ જુદા જુદા પ્રકારની ગેમ્સમાં અને કલ્ચરલ પ્રોગ્રામમાં સારું જે તેનું નેતૃત્વ કરતા હોય છે ત્યારે એમને જે ઇનામ મળે છે, મેડલ મળે છે, એ બધા અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત યુનિવર્સિટીની જુદી જુદી વિગતો, એના ધ્યેય, ઉદ્દેશો, મેન્ડેટ, વિઝન, આ બધી જ વસ્તુઓ પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવેલી છે અને શિક્ષણને લગતી તમામ વિગતો અહીંયા જુદા જુદા ચાર્ટ દ્વારા મૂકવામાં આવેલી છે. હવે વિદ્યાર્થીઓનો સંપૂર્ણ વિકાસ થાય અને એને સારી ફેસિલિટી મળે એના માટેની જુદી જુદી સ્કોલરશીપ અહીંયા આપવામાં આવે છે. ઉપરાંત નેશનલ સર્વિસ સ્કીમ હાલે છે, જેથી કરીને એનું એક સામાજિક રીતે કેવી રીતે એનું યોગદાન હોઈ શકે એની પણ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જુદા જુદા પ્રકારની સ્પર્ધાઓ થતી હોય છે. રમતગમતના મોટા ગ્રાઉન્ડ છે, જેની અંદર પોતાના રસ પ્રમાણે વિદ્યાર્થીઓ પોતે ભાગ લેતા હોય છે અને પોતાનો વિકાસ કરતા હોય છે. તો આ આખી વિગતો એની અંદર પ્રદર્શિત કરવામાં આવેલી છે. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની આપણે એક વેબસાઇટ પણ છે, jau.in. એની અંદર કઈ કઈ પ્રકારની માહિતી પોતાની રીતે લોકો લઈ શકે એના માટેનું અહીંયા એક ચાર્ટ મૂકવામાં આવ્યો છે. તો આ જે વેબસાઇટ છે એની અંદર શિક્ષણને લગતું જે આપણે ત્રણ મુખ્ય કામગીરી છે, શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ શિક્ષણ, એમાં એની માહિતી પણ એમાંથી મળી શકે. એમાં જેટલા આપણે ઊંડાણમાં જાય એટલી વિગતવાર આપણને માહિતી મળતી હોય છે. ઉપરાંત શૈક્ષણિક પ્રવેશ, આપણે એડમિશન કઈ રીતે લઈ શકીએ એની વિગતો છે. યુનિવર્સિટીમાં ભણતર કર્યા પછી, અભ્યાસ કર્યા પછી કેવી કારકિર્દી બનાવી શકીએ એની વિગત છે. પ્રકાશન કયા છે, અને જુદા જુદા પ્રકારના સમાચારો એ પણ હોય છે. એટલે આમ ખેડૂત મિત્રો માટે અને વિદ્યાર્થીઓ માટે ઘણા બધા આસ્પેક્ટ આની અંદર મૂકવામાં આવેલા છે અને પોતાના રસ પ્રમાણે એ સર્ફિંગ કરી અને માહિતી મેળવી શકે છે. આ ઉપરાંત જ્યારે મુલાકાતીઓ ખેડૂત મિત્રો અહીંયા અંદર આવતા હોય ત્યારે જુદા જુદા પાકોની અથવા તો બાગાયતી પાકોની કે કૃષિલક્ષી કોઈ પણ વિસ્તરણની કોઈ પણ માહિતી જોતી હોય તો આ એક કિયોસ્ક મૂકવામાં આવેલા છે અને પોતાની રીતે એને જેવી માહિતી જોઈએ એવી આની અંદરથી એ મેળવી શકે છે. તો દરેક માહિતી આની અંદર અપલોડ કરવામાં આવેલી છે અને ઇન્ફોર્મેશન ATM કહીએ તો પણ ચાલે, જેથી કરીને આપણે જે કાંઈ ઇન્ફોર્મેશન આમાં જોતી હોય એ મેળવી શકે છે.
રેડી. તો જોયું ને મિત્રો, આ છે આપણું જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું મ્યુઝિયમ અને આજના દિવસે ખાસ તમને માહિતી આપવામાં આવી છે. તો હંમેશાને માટે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. અને હા, કૃષિ યુનિવર્સિટી એટલે અમે તો કહીએ છીએ કે આ ખેડૂતો માટેનું યાત્રાધામ છે અને એટલા જ માટે તમારે અહીંયા અવશ્ય મુલાકાત લેવા આવવી જોઈએ. તો સાહેબ, તમે આજના દિવસે ખાસ જે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.